દિવ્ય ભાવ જો તમને રહે ને, સચિને જે પ્રસંગ કહ્યો ને, અમે કાશી ગયા હતા. કાશી તો શિવ કી નગરી હે. તમે અહીં કારવણ જાઓ ને, આ બી છોટી કાશી છે, બધા એવું કહે, શિવની નગરી છે. નર્મદા કા હર કંકર શંકર હે. શું કહેવા માંગીએ છે આ બધું? અમે દર્શન કરવા માટે ઊભા રહ્યા, કલાકે દર્શન થયા કાશી વિશ્વનાથજીના. ત્યાં રહેનારો માણસ રોજ કલાક કાઢીને કેવી રીતે દર્શન કરી શકે? તિરુપતિ બાલાજીમાં તો શું થાય કહો, પણ એના નજીકના પરિસરમાં કોઈક જગ્યાએ એ સ્વરૂપ પધરાયું હોય અને એ સ્વરૂપને નમસ્કાર કરે તો એ બ્રહ્મતત્વ જે મુખ્ય મંદિરમાં વિરાજતું હોય એને ત્યાં મળે. કહેવાનો ભાવાર્થ શું છે ખબર છે? કે આપણી દ્રષ્ટિ જો હશે ને તો આપણે સર્વત્ર બ્રહ્મ જોઈ શકીશું, અને સર્વત્ર બ્રહ્મ દેખાય ને પછી એનો આનંદ બહુ અલગ છે. હા, નર્મદા કે હર કંકર મેં શંકર હે. આપણે શું વાત કરીએ? નર્મદા કે હર કંકર મેં શંકર હે એ વાત કરીએ છીએ, પણ સહજાનંદ સ્વામીનો બધા હરિભક્તો બ્રહ્મ કેવળ શું ભક્તો કેવળ બ્રહ્મની મૂર્તિ એવું આપણને દેખાય છે? કાંકરામાં જોઈશું શિવલિંગ. અવસ્થા બદલવાની છે. જો આપણે નક્કી કર્યું હશે ને કે રડીને જ જીવવાનું છે તો મરતા સુધી રડીશું, એનો કોઈ ઈલાજ નથી.